સંતો વર્તે છે ના કરવાના કૃત્યો કરે છે અને ધન ભેગું કરે છે અને વ્યભિચાર કરે છે તો આવા સાધુ સત્સંગમાં જરૂર નથી અને ન બોલવાના ભાષણ બોલે છે

અમે અહીંયા સુરત માં આવ્યા છે કલેક્ટર કચેરી એ મારું નામ ગણપતભાઈ છે રજૂઆતમાં તો એવું છે કે આજે ઘનશ્યામ ભંડારી નામનો જે સાધુ છે એ આવતીકાલે ખતા કરવાનો છે બરોબર પોતે દિવસ ઊચી વિરોધના કૃત્ય કરે છે ને ન કરવાના ધંધા કરે છે ત્રણ વર્ષ તો ભૂગર્ભમાં ઉતરી ગયો હતો કારણ કે એના ખરાબ કાંડને હિસાબે તો હવે એ આવતીકાલે ખતા હોય છે તો સમાજને શું જ્ઞાન દેવાનો છે બરાબર તો હવે આવા સાધુને છે ને સમાજમાંથી હાકી કાઢો અને પેન્ટ શર્ટ પહેરાઈને ઘરે મોકલી દો અને આવા વારંવાર દેવી દેવતાઓનું અપમાન કરે છે હવે અન્ય સમાજ પણ લોકોને એવું થાય છે કે આ સ્વામિનારાયણ સંપ્રદાય ના હરિભક્તો નથી પણ અમે લોકોએ પણ કંટાળી ગયેલા છે તો હવે આવાને કાઢો એ જ અમારી રજૂઆત છે